ગંગા સતી પાનબાઈ નું કઈ ને,
હે?
ગંગા સતી પાનબાઈ નું
હા,
કળિયુગની એંધાણી નું એમ.
ભજન તો શું એમાં?
હા, એમાં આવા એંધાણ આયા એમ.
હા, તો તમે શું કહેવા માગો છો એમ?
એટલે આની વ્યાખ્યા કરો કે એંધાણ આ બધા સાચા એમ.
હા, તો ધ્યાનથી સાંભળતા રહ્યો.
હા
એ માતા ગંગા સતીનું છે ને?
હા,
શું શું કીધું? કળિયુગ?
કળિયુગ આ કુડો એમ આવ્યો.
હા, બરાબર. હા, તો સાંભળો ધ્યાનથી, બરાબર. એ માતા ગંગા સતીની આગમવાણી છે. હું આગમવાણી ભાખેલી કેટલા વર્ષો પહેલાં માતા ગંગા સતી થઈ ગયા, બરાબર?
આગમન.
તો એને ત્યારે આગમવાણી ભાખી છે કે કળિયુગ આવ્યો હવે કારમોરે, તમે સુણજો નરને નાર.
હા હમ હા
બરાબર? તો એનો અર્થ એ થાય છે, માતા ગંગા સતી જે છે એ પાનબાઈના જરીએ દરેક લોકોને સમજાવી રહ્યા છે.
હમ હા
પાનબાઈને માધ્યમ બનાવી અને બધાને આ જ્ઞાન આપી રહ્યા, સમજાવી રહ્યા છે કે કળિયુગ આવ્યો હવે કારમો.
હમ હમ
આ કળિયુગ એટલે કારમો, એટલે આપણને કોઈ એક મૂંઢમાર મારે ને કેવી કારમી વેદના થાય, એવો ખતરનાક કળિયુગ હવે આવ્યો છે.
હા
તમે સુણજો નરને નાર, હે નરને નારી, તમે સાંભળજો, બરાબર, કે હું શું કહેવા માગું છું. પછી આગળ કહે છે, ભક્તિ ધર્મ તે માહે લેપાશે, રહેશે નહીં તેની મર્યાદ.
હા
હવે ભક્તિ અને ધર્મ તે માહે લેપાશે. હવે ભક્તિના નામે અને ધર્મના નામે માણસો ઢોંગ કરશે, ધતિંગ કરશે, ધર્મના નામે ધંધા કરશે અને માહે એટલે કળિયુગની માહે તે લેપાશે, લેપાશે એટલે એના નામે ધંધા ચાલુ કરી દેશે અને ધર્મને માનવા કોઈ તૈયાર થાય ને થશે નહીં, ધર્મના રસ્તે હાલશે નહીં, બરાબર?
હમ હા
આનો અર્થ આ થાય, રહેશે નહીં તેની મર્યાદા. એટલે ભક્તિ ભજન જે કરનારા હશે, સાધુ સંતોનો ઢોંગ કરી નકલી સાધુ સંતો બની, નકલી ગુરુઓ બની, ઢોંગી પાખંડી બની અને ધર્મના નામે ધંધા કરશે અને રહેશે નહીં તેની મર્યાદા. મર્યાદા બિલકુલ ભૂલી જશે ભક્તિ ભજનનો. ભક્તિ ભજનનો દેખાવો કરશે પણ ભક્તિ ભજનનો અંદર છાંટો હશે નહીં, બરાબર?
હમ
અને દેખાવો કરીને લોકોને લૂંટશે, છલ કપટ કરશે, એટલે ભક્તિ ભજનના બહાને આવો કળિયુગ આ એમ કે આવ્યો છે હવે એમ, બરાબર?
હમ
ગુરુજીના કહેવા ચેલા નહીં માને ને ઘેર ઘેર જગાવશે જ્યોત. હવે ગુરુજી હશે ને એનું કીધું ચેલો નહીં માને અને ગુરુજીને હટાવી દેશે, ગુરુજીને પાડશે અને પોતે ગુરુ થઈ, ચેલો પોતે ગુરુ થઈને ફરવા માંડશે અને ધન દોલત ભેગું કરશે, ચેલિયું ચેલા બનાવીને અલગથી, અને પોતાના ગુરુજીની ટીકા નિંદા ચાલુ કરશે, ઈર્ષા નિંદા ચાલુ કરશે, આબરૂ કાઢશે અને પોતાના ગુરુને નીચે દેખાડશે કે ભાઈ મારા ગુરુને કાંઈ ખબર પડતી નથી, એનાથી હું વધારે જાણું છું, હું શ્રેષ્ઠ જ્ઞાની છું. આવા ઢોંગી પાખંડી ચેલાઓ થશે કે એ ગુરુજીના હે કહેવા ચેલા નહીં માને.
હા
એટલે ગુરુજીનું જે જ્ઞાન આપશે, ગુરુજી જે કહેશે એ એનો ચેલો ખુદ નહીં માને અને ગુરુજીનો વિરોધ કરશે.
હા.
અને ગુરુજીના વિરુદ્ધમાં ઉતરી અને પોતે ગુરુ થવા માંડશે ને ચેલ્યું ચેલા મૂંડીને ફોર વ્હીલ ગાડીઓ પૈસા ધન દોલતને લૂંટવા માંડશે અને ઘેર ઘેર જગાવશે જ્યોત. હવે ઘરે ઘરે જઈ અને જો જગાવશે ને ઘરે ઘરે જઈ જે અને ચેલિયું ચેલા મૂંડતો ફરશે અને ઘરે ઘરે જઈને પોતાનું જ્ઞાન આપશે અને ચેલિયું ચેલા બનાવશે જગાવશે જ્યોત ઘરે ઘરે એમ, ખોટી જ્યોત જગાવશે એમ, સાચી નહીં.
હમ. હા.
અને ચેલિયું ચેલા મૂંડી એના પૈસા હડપશે ઘરે ઘરે ફરીને, ગામડે ગામડે શહેરે શહેરે બધે ફરતો રહે અને ચેલિયું ચેલા મૂંડી મૂંડીને એના પૈસા લૂંટતો રહે ઢોંગી પાખંડી ગુરુ. આવો કળિયુગ હવે આવ્યો છે, આ કારમો.
હમ.
બરાબર. નરને નાર મળી એકાંતે બેસશે, રહેશે નહીં આત્મ ઓળખાણ. હવે નરને નારી એ બે મળી એકાંતે બેસશે, બરાબર. હવે માનો કે કોઈ ગુરુ નર છે અથવા કોઈ નારી ગુરુ છે, બરાબર, તો એ બે એકાંતે બેસશે એમ.
હા. હમ.
અને અન્ય નર નારીઓ કોઈ બગીચાઓમાં આ છે, જ્યાં છે ત્યાં છે, નર નારી કુંવારી દીકરીઓ કુંવારા દીકરા એ બે એકાંતે બેસશે. અને દેહધારી ગુરુ હોય અને દેહધારી સ્ત્રી હોય તો એ નર નારી મળીને બે એકાંતે બેસશે.
હા.
અથવા તો ગુરુરૂપી સ્ત્રી હોય અને શિષ્યરૂપી પુરુષ હોય તો એ બે એકાંતે મળીને બેસશે, બરાબર.
હમ.
રહેશે નહીં આત્મ ઓળખાણ. બેને આત્માની ઓળખાણ બેમાંથી એક જ નહીં થાય. ઢોંગી ગુરુ પાખંડી ગુરુને અને પાખંડી શિષ્યને આત્માની ઓળખાણ થશે નહીં અને બીજું નવું જ નાટક કરશે, બરાબર.
હમ.
જેવી રીતે પછી તન મન ધન મને આપી દ્યો, આવું જો શરીરધારી ગુરુ હોય તો તન મન ધન મારા શરણે અર્પણ કરો. પછી એ દીકરી બિચારી તન મન ધન શરણે અર્પણ કરે, પછી એના તન સાથે ચેષ્ટા કરે, એના મન સાથે ચેષ્ટા કરે, બધી એની પાસે માંગણીઓ કરે. પછી માંગણીમાં ખરી ન ઉતરે એટલે ઢોંગ નાટક કરે ને બનાવટ કરે ને આવું બધું આવું ધતિંગ થશે એમ, બરાબર.
હમ.
અને ભોળા પારોડાને ફસાવીને એનું શોષણ કરવામાં આવશે દીકરીઓનું દીકરાઓનું, અને રહેશે નહીં આત્મ ઓળખાણ. ત્યાં આત્માની કોઈ ઓળખાણ હશે નહીં. બધા ગોંડ ઢોંગી છગ ઠગી પાખંડી ગુરુઓ આવું બધું ચલાવશે, બરાબર. આ એનો અર્થ છે.
હમ.
વિષયના વેપારમાં ગુરુજીને વામશે, જૂઠા હશે નરને નાર. હવે વિષયના વેપારમાં આ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આનો વિષયનો જ વેપાર કરતા ફરશે.
હમ. હા.
કારણ કે ચેલૈયો ચેલા બનાવીને વિષય વાસનામાં ખુદ ભટકશે અને બીજાને કહેશે કે તમે વિષય વાસનામાં બહાર નીકળો, પણ સ્વયં આ વિષયના વેપારમાં જ ગુરુજી વામશે, વિષયના વેપારોમાં જ ગુરુજી બન બનતા ફરશે, બરાબર.
હમ.
અને ગુરુજીને વામશે વિષયના વેપારમાં. ઘણા જુઓ તમે ધંધો કરવા માટે ગુરુજી પાસે જાય છે, ગુરુજીનું મોટું સંગઠન હોય ત્યાં કોઈ વેપારી કરી જાય વિષય વાસનાવાળો, અને પછી પોતાના શિષ્યોને ગુરુભાઈઓને ફસાવે અને કોઈ
હા.
એકના ડબલ કરવાનું કહે ને કોઈ અમે આમ કરી દેશું ને કોઈ કે અમે તમને નોકરી અપાવી દેશું ને કોઈ કે અમે તમને આમ કરી દેશું તેમ કરી દેશું. એટલે એક જ ગુરુના શિષ્યો અંદરો અંદર ચેલિયું ચેલા એ ઝઘડા કરશે, અંદરો અંદર એકાબીજા ધંધા કરશે, અંદરો અંદર એકાબીજા વેપાર કરશે અને અંદરો અંદર એકાબીજા સાથે ઠગાઈ પણ કરશે.
હા.
આવું આ માતા ગંગા સતી કહી રહ્યા, જૂઠા હશે નરને નાર. એ ચેલિયું અને ચેલા એ બધા ખોટા હશે નરને નારી, કારણ કે ગુરુ જ ખોટો હોય તો ચેલિયું ચેલા ખોટા જ હોય ને.
હા. હા.
જો ગુરુ સાચો હોય તો ચેલિયું ચેલા સાચા હોય, પણ ગુરુ સ્વયં ખોટો હોય એટલે એની ચેલિયું ચેલા પણ ખોટા હોય છે અને અંદરો અંદર આ વેપાર ચાલુ કરી દેશે, વિષયમાં કાંઈ છે નહીં બીજું, બરાબર વિશેષમાં.
હમ.
એટલે આવું કળિયુગ આવ્યો છે. આદિ ધર્મની ઓથ લેશે ને નહીં રાખે અલગ ઓળખાણ. હવે આદિ ધર્મની ઓથ લેશે, આદિ એટલે શરૂઆતનો જે ધર્મ છે, હે આદિ ધર્મ, એ આદિ ધર્મની ઓથ લેશે, મતલબ ધર્મ આદિ ધર્મનો અંચેડો ઓઢશે, એના ઓથે હંતાય અને નહીં રાખે અલગની ઓળખાણ.
હમ. હમ. હમ.
પોતાને અલગની ઓળખાણ થઈ નહીં હોય, આત્માની ઓળખાણ થઈ નહીં હોય અને ધર્મના નામે ધંધો કરશે, ધર્મનો અંચેડો ઓઢી જેમ બગલો હંસ બની બેસશે એમ, બરાબર.
હા.
એટલે આદિ ધર્મની લેશે ઓથ. આમ પડછાયો કોનો લે, સહારો કોનો લે?
હમ.
આદિ ધર્મનો. પણ આદિ ધર્મ વિશે એને ખબર નહીં હોય એકડાની. નહીં રાખે અલખની ઓળખાણ.
હા.
હવે અલખ આત્માની એને ઓળખાણ નહીં થઈ હોય, આત્મ પરમાત્મ શબ્દની ઓળખાણ થઈ નહીં હોય અને ખોટું બોલી બોલી લોકોને ભરમાવી ભરમાવી ચેલ્યું ચેલા મૂંડી મૂંડીને પૈસા એના હડપશે.
હમ.
એકબીજાના અવગુણ જોવાશે, કરશે તાણા વાણ. હવે એકબીજાના અવગુણ જોવાશે, પછી એકબીજાના અવગુણ જોવો, ઓલો કે તને શું ખબર પડે, બીજો કે તને શું ખબર પડે, ઓલો ઓલાના દોષ કાઢે, ઓલો ઓલાના દોષ કાઢે, આમ ઝઘડા કરી કરીને મરી જાય, એકબીજાના અવગુણ જોવાશે. કારણ કે એક સાધુ બીજા સાધુની ટીકા કરશે, બીજો સાધુ ત્રીજા સાધુની ટીકા કરશે, ત્રીજો ઓલાના અવગુણ જોશે કે આને હજી ખબર નથી, તો ઓલો એમ કે એને ખબર નથી, આમ કરશે તાણાવાણ.
હમ.
આ બધાય તાણાવાણ કરશે, વાદ વિવાદ કરશે, ઈશાનમાં ફસાઈને રહી જશે.
હમ.
આવો કળિયુગ આવશે. આ માતા ગંગા સતી પાનબાઈને કહી રહ્યા છે, બરાબર.
હમ.
તો આવાથી કે તમે છેટા રહેજો, આવાની નજીક જવું નહીં.
હમ.
કરશે તાણાવાણ. પછી કજિયા કલેશની વૃદ્ધિ થશે ત્યારે નહીં આવે ધણી એને દ્વાર. પછી એની અંદરથી માનો કે ઈર્ષા નિંદા જાગૃત થઈ, વાદ વિવાદ જાગૃત થયો, તાણાવાણ જાગૃત થયો બંને બધાની અંદર, એટલે તાણાવાણ થઈ એટલે એમાંથી કજિયો પણ ઊભો થઈ જાય, કલેશ પણ ઊભો થઈ જાય, એકાબીજાને કલેશ ઊભો થાય, પછી કજિયા થાય, મોટા મોટા યુદ્ધ થઈ જાય, અંદરો અંદર બાંધીને મરી જાય.
હા. હા.
કજિયા કલેશની વૃદ્ધિ થશે ત્યારે નહીં આવે ધણી એને દ્વાર. હવે જ્યાં કજિયા અને કલા કલેશ ને વાદ ને વિવાદ ને ઈર્ષા નિંદા તારીન મારીન છલ કપટ આવું બધું જ્યાં હોય, હવે ત્યાં તો ક્યાંથી ધણી હોય જ, હે નહીં આવે ધણી એને દ્વાર.
હોય જ નહીં.
હવે એવાના દ્વારે તો ધણી ક્યાંથી આવે? પરમાત્મા રૂપી કોઈ દી નો આવે, તો કજિયા કંકાસને તાણાવાણ કરી કરીને એમને મરી જાય વાદ વિવાદ કરી કરીને.
હમ.
હાવ ચોખ્ખું માતા ગંગા સતી કહે, બરાબર.
હમ.
તો કહે છે સાચા મારા ભાઈલા અલખ આરાધે ધણી પધારે એને દ્વાર. જે મારા સાચા ભક્તો હશે અને સાચા ગુરુ અને સાચા શિષ્ય જે હશે ન્યા અલખ આરાધે.
હમ હમ
સાચા મારા ભાઈલા જે સાચો સંત, સાચા ભક્ત, બરાબર, નર હોય કે નારી હોય, જે અલખ આરાધે, અલખ રૂપી આત્માને આરાધીને પછી પરમાત્માને આરાધે છે. જે અલખ રૂપી આત્માને આરાધે, મતલબ આરાધે એટલે એની જ ભક્તિ કરે, ભજન કરી, પછી ધણી પધારે એને દ્વાર. પછી એ આત્મની અંદર પરમાત્મ રૂપી ધણી પધારે એને દ્વાર, આત્મ દ્વાર પધારે. એ આત્માની અંદર એ પરમાત્મા રૂપી ધણી ન્યા પધારે.
હમ
પણ હવે જેને આત્માની ઓળખાણ જ નથી, આત્માનું તરફ ધ્યાન જ નથી, કથણી બકણી વાદ વિવાદ તારી મારી છલ કપટ ઈર્ષા નિંદા, આમાં જ જે ફસાયેલા હોય છે એનું તો કાંઈ થવાનું જ નથી. એ તો બધા ગયા ચોરાસી નરકમાં.
હમ
આ તો બધું કળિયુગમાં થવાનું જ છે, એકાબીજાને પાડશે. એટલે આ માતા ગંગા સતી કહે છે કે આવાનો સંગ કરવાની ના પાડી, આવાનો સંગ કરવો તમારે નહીં અને આવાથી છેટા રહેજો, બરાબર.
હમ
તો ગંગા સતી એમ જ બોલ્યા રે, તમે કરજો સાચા કેરો સંગ રે.
હમ
તો જે ખરેખર અલખરૂપી આત્મા પરમાત્મા શબ્દને જાણ્યા છે, ભક્તિ ભજનમાં છે, એવાને જેને જેને ધણી એવાના દ્વાર પધારે એવા તમે સાચા સંતનો ભેટો કરજો, સાચા સંતને સંગતમાં આવજો, સાચા સંત જો મળે તો એને ગુરુ બનાવજો અને સાચાનો તમે કરજો સંગ.
હમ
તો તમે કરજો સાચાનો, હે તમે કરજો સાચા કેરો સંગ. જો તમે એ સાચા જ હોય તો એનો સંગ કરજો. તો સાચા કોને કહેવા? સાચાને મેં ગંગા સતી માતાએ કીધું જ છે કે શીલવંત સાધુ કીધું છે, જેના બદલે નહીં વર્તમાન.
હા.
કેટલી જગ્યાએ માતા ગંગા સતી કીધું એવા જો સંત મળે તો એવાનો સંગ કરવો, બાકી ઢોંગી પાખંડીના જો તમે સંગ કરશો તો ગયા તમે ચોરાસીમાં, તમને લોલીપોપ આપી દે, તમારી મુક્તિ મોક્ષ થઈ જાય, આમ થાય તેમ થાય. પછી એના ધન હડફા રાખે, ધન હડપી હડપીને ચેલ્યું ચેલા બનાવી બનાવીને એના પૈસા લૂંટી લૂંટીને કાંઈ પાસે ખાવા ખીચડી એ ન હોય, હાલીને જતો હોય ને હાલીને આવતો હોય, બરાબર, ભાડાના પૈસા ન હોય, પછી બસમાં આવવાનું જવાનું ચાલુ કરે, પછી ફોર વ્હીલ ગાડી લે, પછી ગાડી બદલે, પછી પચાસ લાખ સુધી ગાડી બદલે, બરાબર, પછી આશ્રમ બનાવે, હોય નહીં પાસે પહેલાં હાવ કડકો હોય, પછી આ ધંધો ચાલુ કર્યો, પછી આશ્રમ બનાવે, બરાબર, પછી તો પચાસ લાખની ગાડી આવી જાય, બેંક બેલેન્સ થાય, પછી તો કેટલી જમીનો થાય, પછી તો દેશ વિદેશોમાં ફરવાના પૈસા થઈ જાય.
હમ હા.
ઘણા નથી અમેરિકા જતા, અમેરિકા વર વરદી રોકાય, બબે વરસ રોકાય, ત્યાં મને કેટલા ભેગા થયેલા જ્યારે હું ગયો હતો ત્યારે, બરાબર.
હા. હા.
તો આવું બધું કહેવાનો અર્થ છે. પછી આ શું છે કે આ બધા પૈસા ક્યાંથી આવે એની પાસે? આ બધા ચેલ્યું ચેલાને મૂંડીને.
હા. હા.
અત્યારે તમે ભારતથી અમેરિકા જાઓ એટલે એક લાખ પચીસ હજાર ટિકિટ છે, બરાબર.
હા.
એક લાખ પચીસ હજાર તો લગભગ બે ત્રણ વર્ષ પહેલાં હતી કંઈક, હું ગયો ત્યારે, અત્યારે વધારે છે.
હમ.
તો હવે એક લાખ પચીસ હજાર માનો ને આપણે એક લાખ પચીસ હજાર જવાનું, એક લાખ પચીસ હજાર આવવાના, બરાબર?
હા.
મુંબઈથી સીધું વાયા લંડન અને અમેરિકા એ સાડા અગિયાર કલાકે ભૂગે, પણ મુંબઈથી ડાયરેક્ટ સીધું પ્લેન એ સાડા આઠ આઠ કલાકે પહોંચાડી દઈએ, બરાબર?
હમ.
તો હવે એની ટિકિટ એક લાખ પચીસ હજાર છે, તો અઢી લાખ તો સીધા આવન જવાનું થઈ ગયા ને એક જ વખતના.
હમ. હા.
તો આ બધા પૈસા એની પાસે આવે ક્યાંથી? એ હું કામ ધંધો કરવા ગયો? એને હું ખેતી કરી, મજૂરી કરી, દાડી કરી, કોઈ ધંધો કર્યો, દુકાન ચલાવી? નહીં, બધા ચેલ્યું ચેલાના પૈસા.
હા.
આવા ચેલ્યું ચેલાના પૈસા લૂંટી લૂંટીને ધંધા કરશે અને ભોળા પાલડાને ફસાય અને એક મોટું સંગઠન ઊભું કરશે અને ઘેટા બકરાનો વાડો કરીને એમાં પૂરી દે, નીકળવા નહીં દે.
હમ.
લોલીપોપ આપ્યા રાખશે કે હજી વાર છે, હજી આમ છે, આના પછી આ આપવાનું, આના પછી આમ થાય, આના પછી આમ થાય, હજી વાર છે, આમ ને આમ બિચારાને મારી નાખેલો, છેલ્લે મરી જાય બસ, કાંઈ થાય નહીં.
હા.
બધું નાટક છે, બધા ધંધા છે, બરાબર?
હમ.
સમજાણું તમને?
હા, બરોબર સમજાણો.
તો બોલો હવે ગંગા સતી માતાની જય,
ગંગા સતી માતાની જય.
પાનબાઈ માતાની જય,
ની જય.
ઘરસિંહ બાપુની જય,
કરસંગ બાપુની જય.
સમઢિયાળા ધામની જય,
સમઢિયાળા ધામની જય.
સત્ય સનાતન ધર્મની જય.
સત્ય સનાતન ધર્મની જય.
જય.